નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, adda twenty four seven Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આપણે જીએસઆરટીસી એટલે કે ડ્રાઈવર અને કંડક્ટરની પરીક્ષામાં ઉપયોગી થાય એવા પ્રશ્નોની એક સિરીઝ ચાલુ કરેલી છે. તો આ સિરીઝની અંદર આપણે આજે પહોંચ્યા છીએ અગિયારમા ભાગની અંદર. અને મિત્રો, આ જે લેક્ચર છે એ રેકોર્ડેડ લેક્ચર છે, લાઈવ લેક્ચર નથી, રેકોર્ડેડ લેક્ચર છે, બરાબર? ચલો, તો આ લેક્ચરની અંદર આપણે પ્રાથમિક જે સારવારના પ્રશ્નો છે, રોડ સેફટીને લગતા પ્રશ્નો છે, એની આપણે ચર્ચા કરવાના છીએ. તો ફટાફટ વિડીયોની જે લિંક છે એને તમારા વધુમાં વધુ મિત્રો સુધી શેર કરી દો. બીજી એક મહત્વની બાબત કે સોમ, મંગળ અને બુધ, સોમ, મંગળ અને બુધ, બરાબર, વીકના ત્રણ દિવસ બપોરે બે વાગે આપણા આરએમસી સ્પેશિયલ લેક્ચર હોય છે. અને વીકના ત્રણ દિવસ એટલે કે સાહેબ ગુરુ, શુક્ર અને શનિવાર, બરાબર, આ ત્રણ દિવસ આપણા જીએસઆરટીસી માટે ઉપયોગી થાય એવા લેક્ચર હોય છે, બરાબર. ડેલી બપોરે બે વાગે આપણા ક્લાસ હોય છે, તો જોડાવાનું ચૂકતા નહીં. ઓકે, કરીએ શરૂઆત આપણા સેશનની. તો પહેલો જ પ્રશ્ન છે કે લાલ અને સફેદ પટ્ટાવાળી રિબિનથી કોડન કરેલ જગ્યા શું સૂચવે છે? કે લાલ અને સફેદ રંગની જે રિબિન છે એનાથી કોડન કરેલી કોઈ જગ્યા છે તો એ શું સૂચવે છે? સંભવિત અકસ્માતનો ક્ષેત્ર છે, રોડનું રિપેરિંગ કામ ચાલુ છે, આગળ રસ્તો બંધ છે કે આગળ રસ્તા પર ટ્રાફિક છે, બરાબર. તો આવું કાંઈ કરેલું કે લાલ કે સફેદ પટ્ટાવાળી રિબિન છે એનાથી કોડન કરેલી કોઈ જગ્યા છે તો એ શું સૂચવે છે? તો કે રોડનું જે સમારકામ છે એ ચાલી રહ્યું છે, એટલે તમારે શું કરવાનું છે? જે તમારું વ્હીકલ છે એને ધીમું કરવાનું છે અને સલામત રીતે ત્યાંથી પસાર થવાનું છે. એનાથી આગળ વાત કરીએ તો બીજો પ્રશ્ન છે કે નશો કરીને વાહન ચલાવવાથી શું થશે? સજા થાય છે, ચાલકની દ્રષ્ટિ નબળી પડી જાય છે, ચાલકનું જજમેન્ટ ખોટું પડી શકે છે કે પછી આપેલ તમામ. ફટાફટ આન્સર આપવાનો પ્રયત્ન કરો. ચલો, કે નશો કરીને જો કોઈ વાહન ચલાવે છે તો એનાથી શું થશે? બરાબર, સજા થાય છે, ચાલકની દ્રષ્ટિ નબળી પડી જાય છે, ચાલકનું જજમેન્ટ ખોટું પડી જાય છે. તો ખાસ ધ્યાન રાખજો કે જ્યારે કોઈ પણ વ્યક્તિ નશો કરીને જ્યારે વાહન ચલાવે છે તો એને સજા પણ થાય છે, બરાબર, એની દ્રષ્ટિ જે છે એ પણ નબળી પડી ગઈ હોય છે અને ચાલકનું જે જજમેન્ટ છે, બરાબર ને, વાહન ચલાવતી વખતે જે એનું જજમેન્ટ છે એ ક્યાંક ને ક્યાંક ખોટું પડી શકે છે. એ ઉપરાંત જે કંડક્ટર છે, કંડક્ટર પણ નશીલા પદાર્થો જે છે, નશીલા પદાર્થ લઈ, નશીલા પદાર્થનું સેવન કરી અને જે છે એ ત્યાં કને સર્વિસ કરી શકતો નથી, બરાબર. નશીલા પદાર્થનું સેવન કર્યા પછી તે છે એ ડ્યુટી કરી શકતા નથી, બરાબર, નહીં તો એમને પણ સજા થાય છે.
ઓકે, તો આ પણ ખાસ ધ્યાન રાખજો. બીજો ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે વાહનોના વાહનોમાં ટાયરોની આગળ પાછળ ફેરબદલી કરવી શા માટે જરૂરી છે? ટાયરોને પડતો અસામાન્ય ઘસારો અટકાવી શકાય છે એનાથી, તેનાથી વ્હીલ એલાઇનમેન્ટ છે એ જળવાઈ રહે છે, બરાબર? તેનાથી વ્હીલ બેલેન્સિંગ જળવાય છે, વાહનનું પિકઅપ જળવાય છે, બરાબર? તો એના માટે આપણો જવાબ આવશે કે ટાયરનું જે અસામાન્ય ઘસારો થાય છે ટાયરની અંદર એને અટકાવી શકાય છે, બરાબર? એટલા માટે આપણે શું કરીએ છીએ? તો કે વાહનોના ટાયર છે એને આગળ પાછળ આપણે એની ફેરબદલી કરતા હોઈએ છીએ, બરાબર? એનાથી આગળ વધીએ, ત્રીજા ચોથા નંબરનો પ્રશ્ન છે કે કેટલી વર્ષની ઉંમર સુધીના બાળકોને એસટીમાં મફત મુસાફરીની છૂટ આપવામાં આવી છે? બરાબર, સાત વર્ષ, પાંચ વર્ષ, નવ વર્ષ કે બાર વર્ષ? ઓકે, કેટલી ઉંમર સુધીના જે બાળકો છે જે બસની અંદર મફત મુસાફરી કરી શકે છે? બરાબર, તો ખાસ આપણે ધ્યાન રાખીશું કે પાંચ વર્ષથી નાની ઉંમરના, પાંચ વર્ષથી નાની વયના જે નાની વયના જે બાળકો છે બાળકો છે બરાબર, એમને બસની અંદર મફત મુસાફરી કરવા મળે છે, બરાબર? હવે પાંચ વર્ષથી કરી કેટલા વર્ષ, પાંચ થી બાર વર્ષનો જો બાળક છે તો એની શું કરવી પડશે? અડધી ટિકિટ લેવી પડશે. શું લેવું પડશે? અડધી ટિકિટ લેવી પડશે, બરાબર છે? અને બાર વર્ષથી ઉપરની વયનું બાળક છે તો એની આખી ટિકિટ લેવાની થશે, બરાબર? ચલો, એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, અહીંયા પાંચ વર્ષ આવશે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે કે એસટી બસમાં પ્રાથમિક સારવારની સામગ્રી કઈ જગ્યાએ રાખવામાં આવે છે? બરાબર, ફર્સ્ટ એડ બોક્સની અંદર રાખવામાં આવે છે, બેગમાં રાખવામાં આવે છે, ટૂલ બોક્સમાં રાખવામાં આવે છે કે પછી આપેલ તમામ જગ્યાએ? બરાબર, તો એસટી જે છે, બસ છે, આ બસની અંદર જે પ્રાથમિક સારવારને લગતી જે સામગ્રી છે એ એને ફર્સ્ટ એડ બોક્સ એટલે કે પ્રાથમિક સારવારનું જે બોક્સ છે એની અંદર રાખવામાં આવેલી હોય છે, બરાબર? તો આ પ્રશ્ન પણ આપણે નોટ ડાઉન કરશું, કારણ કે પરીક્ષાની દ્રષ્ટિએ આપણને આ પ્રશ્ન ઉપયોગી થશે. એનાથી આગળ વધીએ તો નેક્સ્ટ આપણો પ્રશ્ન છે, એની પહેલા જોઈએ કે જો તમે હજી સુધી adda twenty four seven Gujaratની જે ડિજિટલ એપ્લિકેશન છે આ એપ્લિકેશનને તમે હજી સુધી ડાઉનલોડ નથી કરી તો ડાઉનલોડ કરી લો. શા માટે ડાઉનલોડ કરવાની છે? તો કે સાહેબ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાથી તમને કરંટ અફેર્સ તમે ડેલી અહીંયા વાંચી શકો છો, બરાબર છે? જોબ એલર્ટ તમને મળે છે, જો કોઈ નવી ભરતી આવે છે, બરાબર, નવી ભરતીની માહિતી, બરાબર, કોઈ નવી પરીક્ષાની તારીખ આવે છે, બરાબર, નવી પરીક્ષાની તારીખ આવે છે, બરાબર છે, તે ઉપરાંત કોઈ અન્ય અપડેટ આવે છે તો એની તમને ત્યાં અપડેટ મળતી રહે છે આ એપ્લિકેશન ઉપર, બરાબર? એટલે આ એપ્લિકેશન અવશ્ય તમે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યો છે એ વિદ્યાર્થીના મોબાઈલની અંદર આ એપ્લિકેશન હોવી જ જોઈએ.
બરાબર? જે પ્રમાણે તમારો મિત્ર કામ કરે છે ને એ કામ અહીંયા આ તમારું એપ્લિકેશન કરે છે. જેમ કોઈ ભરતી આવે છે, તમારો મિત્ર તમને ફોન કરીને કહે છે ને કે ભાઈ ફલાણી ભરતી આવી છે, તે ફોર્મ ભર્યું છે, બરાબર? તો બસ એ જ કામ આ એપ્લિકેશન કરશે. કોઈ ભરતી આવશે તો એનું તમને ડાયરેક્ટ notification આપી દેશે, અપડેટ આપી દેશે, બરાબર છે? તે ઉપરાંત તમે અહીંયા ડેલી ક્વિઝ રમી શકો છો, ડેલી ક્વિઝ તમે રમી શકો છો, બરાબર? વિષય મુજબ પણ ક્વિઝ ઉપલબ્ધ છે. ઓકે, તો એવા ઘણા બધા ફીચર છે કે જેની તમને બિલકુલ ફ્રીમાં આ એપ્લિકેશન ઉપર એક્સેસ મળી રહી છે. તો ઝડપથી આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને ત્યાં જઈ અને આ એપ્લિકેશનને અવશ્ય ડાઉનલોડ કરો. આગળ વાત કરીએ તો યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો ના કરી હોય તો, કારણ કે સોમ, મંગળ અને બુધ, બરાબર, વીકના ત્રણ દિવસ આરએમસી સ્પેશિયલ આપણા ગુજરાતી વ્યાકરણના પ્રશ્નોનું અહીંયા કને ટેસ્ટ હોય છે, બરાબર? ડેલી બપોરે બે વાગે ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો આપણે જોતા હોઈએ છીએ. અને ગુરુ શુક્ર શનિ, ગુરુ શુક્ર અને શનિ આ ત્રણ દિવસ આપણે જીએસઆરટીસીમાં ઉપયોગી થાય એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તો જો તમે ચેનલ સબસ્ક્રાઇબ કરેલી હશે તો તમને એનું notification મળશે, બરાબર? એટલે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દો. ઓકે, ચલો એનાથી આગળ વધીએ તો નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે બસને પ્લેટફોર્મ પર મુકાવતી વખતે કંડક્ટર વ્હિસલ કઈ રીતે વગાડે છે? જોરથી વગાડે, ધીમેથી વગાડે, ત્રુટક ત્રુટક વગાડે કે પછી આપેલ તમામ રીતે? બરાબર? તો આપણે ખાસ યાદ રાખીશું કે બસને જ્યારે પ્લેટફોર્મ ઉપર લગાડવાની હોય ત્યારે કંડક્ટર વ્હિસલ છે એ ત્રુટક ત્રુટક વગાડશે. કેવી રીતે વગાડશે? ત્રુટક ત્રુટક વગાડશે. ઓકે, હવે વ્હિસલની વાત આવી છે તો એક એક વ્હિસલ એટલે વ્હિસલ જે પેલી સીટી આવે એની વાત છે, બરાબર? પણ સાથે આપણે એ પણ યાદ રાખીશું કે જે બેલ આવે છે બસની અંદર, જે બેલ આવે છે, બરાબર, એક બેલ વાગે એટલે એ શેનું સૂચન કરે છે, શેનો સંકેત આપે છે ડ્રાઈવરને? તો કે સ્ટોપ કરો, બસને થોભો, રોકો, બરાબર છે? બે બેલ વાગે, કેટલા બેલ વાગે? બે બેલ વાગે એટલે એનું શું સૂચન થશે? તો કે ઝડપથી, સોરી, આગળ વધો, આગળ વધો, બરાબર? અને પછી જો ત્રણ બેલ વાગે તો ત્રણ બેલનો અર્થ શું થાય છે? તો કે સાહેબ પાછળથી આવતું વાહન, પાછળથી આવતું જે વાહન છે, વાહન, બરાબર, એને સાઈડ આપવાનું, ઓવરટેક કરવા દેવા માટેનું સૂચન છે, બરાબર, એની સંજ્ઞા છે. જો એક બેલ વાગે તો બસને થોભાવવા માટેનો સંકેત છે કે બસને સ્ટોપ કરો. ઓકે, એના પછી બે સ્ટેપ વાગે તો બસને આગળ વધારો. ઓકે, સ્ટોપ થઈ ગઈ હોય બસ, કોઈ મુસાફરને ઉતરવાનું હોય તો એક બેલ, બે, એક બેલ વાગશે એટલે સ્ટોપ થશે, મુસાફર ઉતરી જશે. પછી કંડક્ટર બે બેલ વગાડશે, એટલે બે બેલ વગાડે એટલે ડ્રાઈવરને સંકેત મળે કે મુસાફર સહી સલામત રીતે ઉતરી ગયા છે, હવે બસને આગળ ધપાવવાની છે, બરાબર, એટલે ડબલ બેલ મારશે. ઓકે, બીજું કે કોઈ વીક, કોઈ હાઈ નેશનલ હાઈવે ઉપર અથવા નેશનલ હાઈવે ઉપર જ્યારે બસ ચાલી રહી હોય ત્યારે પાછળથી વાહન જે આવી રહ્યું છે એને ઓવરટેક કરવા માટે એ કંડક્ટર છે એને ઓવરટેક કરવા દેવા માટે એક સંકેત આપશે ડ્રાઈવરને, ત્રણ બેલ વગાડશે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખવાનું થશે. ચલો એનાથી આગળ વધીએ. અહીંયા આવશે ત્રુટક ત્રુટક. એના પછી આગળ પ્રશ્ન છે કે અકસ્માત સમયે ઈજાગ્રસ્ત મુસાફરને પ્રાથમિક સારવાર કોણ આપવા કોણે આપવાની હોય છે? જ્યારે કોઈ અકસ્માત સર્જાય છે તો જ્યાં એ સમયે જે મુસાફર છે તો મુસાફરને પ્રાથમિક સારવાર કોને આપવાની હોય છે? બરાબર, કોણ આપે છે? ડ્રાઈવર આપશે, કંડક્ટર આપશે, ડોક્ટર આપશે કે પછી આપેલ તમામ આપશે? બરાબર, અકસ્માત સમયે ઈજાગ્રસ્તને જે છે એ પ્રાથમિક સારવાર કોણ આપશે? તો આપણે ખાસ યાદ રાખીશું કે જ્યારે અકસ્માત સર્જાય છે ત્યારે કંડક્ટર એને પ્રાથમિક સારવાર આપશે. ઓકે, પણ જ્યારે અકસ્માત સર્જાય છે ત્યારે કંડક્ટરને બીજું શું કરવાનું હોય છે? તો કે એક તો નજીકના જે ડેપો છે, નજીકનો જે એસટી ડેપો છે એને જાણ કરવાની હોય છે, નજીકનું જે પોલીસ સ્ટેશન છે, નજીકનું પોલીસ સ્ટેશન છે એને જાણ કરવાની હોય છે, બરાબર? અને જે ઘાયલ મુસાફરો છે એમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવાના હોય છે. ક્યાં લઈ જવાના હોય છે? હોસ્પિટલની અંદર લઈ જવાના હોય છે. ઓકે, અને એમાં જે અતિ ગંભીર જે અતિ ગંભીર જે મુસાફર છે એને પ્રાયોરિટી આપવામાં આવે છે, બરાબર? તો આ પણ વસ્તુ આપણે ખાસ સાથે સાથે ખાસ ધ્યાન રાખીશું. ઓકે, ચલો એનાથી આગળ વધીએ તો અહીંયા આવશે કંડક્ટરે. એનાથી નેક્સ્ટ પ્રશ્ન છે કે એસટી બસોના મુસાફરી ભાડામાં વધારો યા ઘટાડો કરવાનું કોણ નક્કી કરે છે? બરાબર, એસટી બસના ભાડામાં વધારો કે ઘટાડો કરવાનું નક્કી કોણ કરે છે? તો કે જે છે એસટી નિગમ દ્વારા નક્કી કરવામાં આવે છે. અહીંયા કને આ ઓપ્શન ખોટો આપેલો છે, નિગમ દ્વારા એ નક્કી કરવામાં આવે છે. કોણ નક્કી કરે છે? નિગમ નક્કી કરશે, બરાબર? એના પછી નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે કઈ બાબતમાં એસટી ગુજરાત દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે? વાહન વપરાશમાં, ડીઝલ વપરાશમાં, મુસાફર પરિવહનમાં કે આપેલ તમામ? બરાબર, કઈ બાબતમાં Gujarat State Road Transport Corporation છે એટલે કે એસટી છે એ ગુજરાતમાં મોખરાનું એટલે કે પ્રથમ સ્થાન ધરાવે છે? બરાબર, તો આપણે ખાસ ધ્યાન રાખીશું કે ડીઝલના વપરાશની અંદર એસટી છે એ પ્રથમ સ્થાન ધરાવે છે. ડીઝલ વપરાશની અંદર જે એસટી છે એ મોખરાનું સ્થાન ધરાવે છે. ઓકે, ચલો એનાથી આગળ વધીએ. દસમા નંબરનો પ્રશ્ન છે કે અમદાવાદના ગીતા મંદિર ખાતેના બસ ટર્મિનલ એકના શોપિંગ મોલનું નામ શું છે? બરાબર, આ જો આ પ્રશ્ન પૂછાઈ શકે છે, બરાબર? આવા પ્રશ્નો જે છે એ પરીક્ષાની દ્રષ્ટિએ ઉપયોગી થાય એવા છે, એટલે ખાસ એને નોટ ડાઉન કરજો અને લખતા રહેજો શક્ય હોય તો. એને કહેવાશે હબ ટાઉન કહેવાય છે. શું કહેવાય છે એને? એનું નામ શું છે? હબ ટાઉન છે, બરાબર? ગીતા મંદિર ખાતે જે બસ ટર્મિનલ આવેલું છે ને એનું નામ છે હબ ટાઉન. ઓકે, એનાથી આગળ વધીએ તો નેક્સ્ટ છે કે માસિક પાસ ધારકોને પંદર દિવસનું ભાડામાં કેટલા દિવસની મુસાફરીની છૂટ આપવામાં આવે છે? ઓગણીસ દિવસની, એકવીસ દિવસની, ત્રીસ દિવસની કે પચીસ દિવસની?
બરાબર? માસિક પાસ ધારકોને પંદર દિવસનું ભાડું ચૂકવી અને કેટલા દિવસની મુસાફરીની છૂટ આપવામાં આવે છે? બરાબર? એવું કહેવાય કે જે પેસેન્જર પાસ છે, શું છે? પેસેન્જર પાસ છે, બરાબર, મુસાફર પાસ જેને કહેવાશે. તો આ જે મુસાફર પાસ જે કઢાવે છે એને પંદર દિવસનું ભાડું ચૂકવીને કેટલા દિવસની મુસાફરી કરી દેવામાં આવે છે? તો કે ત્રીસ દિવસ સુધી એ મુસાફરી કરી શકે છે. ઓકે, બીજું કે જ્યારે એ પાસ કઢાવવા માટે જશે ત્યારે એને વીસ રૂપિયા એક્સ્ટ્રા ચૂકવવાના થશે. શેના? તો કે ઓળખપત્રના વીસ રૂપિયા આપવાના હશે. શેના? ઓળખપત્રના વીસ રૂપિયા આપવાના હશે. ઓકે, આ ઓળખપત્ર માટે એને વીસ રૂપિયા ચૂકવવાના હશે. ઓકે, આ જે ઓળખપત્ર છે એની વેલિડિટી કેટલા વર્ષની રહેશે? સાત વર્ષની રહેશે. તો આપણે એ પણ યાદ રાખીશું. ઓકે, સાત વર્ષની ઓળખપત્રની વેલિડિટી રહેશે. પંદર દિવસનું ભાડું ચૂકવવાનું છે, બરાબર, અને ત્રીસ દિવસ જે છે એ મુસાફરી કરી શકાય છે. બીજી બાબત કે રવિવારના દિવસે પણ આજે મુસાફર પાસ ધરાવે છે એ મુસાફરી કરી શકે છે ફ્રીમાં. ઓકે, બીજું કે જેના નામે પાસ હશે એ જ વ્યક્તિ મફતમાં મુસાફરી કરી કરવા પાત્ર છે. બીજો કોઈ વ્યક્તિ જો મફત મુસાફરી કરતા ઝડપાય છે તો એ દંડી દંડનીય અપરાધ ગણાય છે, બરાબર, અને એના ઉપર કાયદાકીય જે કાર્યવાહી થતી હોય, જેનો દંડ છે, બરાબર, એ લેવામાં આવતો હોય છે. ટિકિટના દસ ગણા અથવા તો પાંચસો રૂપિયા, બંનેમાંથી જે પણ કાંઈ ઓછું છે એ લેવામાં આવતું હોય છે. ઓકે, એનાથી આગળ વધીએ, અહીંયા કને ત્રીસ આવશે. એના પછી નેક્સ્ટ આપણે આગળ વાત કરીએ તો જો તમે આરએમસી જુનિયર ક્લાર્કની preparation કરી રહ્યા છો, શેની? રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના જુનિયર ક્લાર્કની જો તમે તૈયારી કરી રહ્યા છો તો સો માર્ક્સની સ્પેશિયલ એક બેચ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ બીજી જાન્યુઆરીએ, બરાબર. તો આ બેચ કોર્સની અંદર જોડાતી વખતે જો તમે જી પાંચ નવ સાત આ કોડનો તમે ઉપયોગ કરો છો, પ્લસ તમારે એમાં એડ કરવાના છે કોઈન, આટલી વસ્તુ એડ કરો છો એટલે તમને મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળે છે. કેટલું? મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળે છે, બરાબર. તો આ કોડનો અવશ્ય ઉપયોગ કરો અને સાથે સાથે કોઈન પણ એડ કરો, બરાબર, જેથી કરીને તમને જે છે એ ડિસ્કાઉન્ટમાં ઘણો બધો ફાયદો થશે, બરાબર. તો આ ઓફર જે છે એનો અવશ્ય લાભ લો, કારણ કે જી પાંચ નવ સાત એ સ્પેશિયલ કોડ આપવામાં આવેલો છે તમારા માટે, બરાબર. તો એનો લાભ લો અને જો તમે આરએમસી ની તૈયારી કરી રહ્યા છો તો આરએમસી જુનિયર ક્લાર્કની સ્પેશિયલ બેચ કોર્સ બીજી જાન્યુઆરીએ સ્ટાર્ટ થવા જઈ રહી છે, એની અંદર તમે જોડાઈ શકો છો. એનાથી આગળ વાત કરીએ તો અમદાવાદના ગીતા મંદિર ખાતેના નવા બસ સ્ટેશનમાં કુલ કેટલા પ્લેટફોર્મ આવેલા છે? જો આ પ્રકારના પ્રશ્ન પણ પૂછી નાખે, બરાબર, કે અમદાવાદના ગીતા મંદિર ખાતે જે નવું બસ સ્ટેશન આવેલું છે એની અંદર કેટલા પ્લેટફોર્મ આવેલા છે, બરાબર, એની અંદર કેટલા પ્લેટફોર્મ આવેલા છે? ત્રેવીસ આવેલા છે, પચીસ આવેલા છે, ત્રીસ આવેલા છે કે પછી એકવીસ આવેલા છે? તો આપણે ખાસ યાદ રાખીશું કે ત્યાં કને પચીસ પ્લેટફોર્મ આવેલા છે. કેટલા પ્લેટફોર્મ આવેલા છે? પચીસ પ્લેટફોર્મ આવેલા છે. ઓકે, એનાથી આગળ વધીએ તો નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે બસનું ચોક્કસ લોકેશન જાણવા એસટી બસમાં કઈ પદ્ધતિ શરૂ કરાઈ છે? જીપીએસ, પીજીએસઓ, પીજીપીઓ, બરાબર, કે આપેલ તમામ. તો આપણે ખાસ યાદ રાખીશું કે અહીંયા કને જીપીએસ એટલે કે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ જે છે એ લગાડવામાં આવી હોય છે અને જેના કારણે શું જાણવા મળે છે? બસનું પ્રોપર લોકેશન આપણને જાણવા મળે છે કે આપણી જે બસ છે એ ક્યાં કને પહોંચી છે, બરાબર. એનાથી આગળ વધીએ તો નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે પીટીસીના વિદ્યાર્થીઓને એસટીના રાહત પાસ અપાય છે? હા છે, ના છે, લાગુ ન પડે કે આપેલ તમામ? બરાબર. પીટીસી કોઈ કરતો, પીટીસી અથવા તો બીએડ પણ કહેવાય, બરાબર ને? શું કહેવાય? બીએડ પણ કહેવાય. તો આ જે અભ્યાસ કરતો વિદ્યાર્થી છે, મૂળ તો વિદ્યાર્થી જ કહેવાશે ને? આ અભ્યાસ કરી રહ્યો છે એ મૂળ તો વિદ્યાર્થી જ કહેવાશે, બરાબર. તો પીટીસી અથવા બીએડ જે વિદ્યાર્થી કરી રહ્યો છે, તો આ વિદ્યાર્થીઓને એસટીના રાહત પાસ મળવા પાત્ર છે, બરાબર. ત્રણ મહિનાનો એને પાસ કાઢી આપવામાં આવે છે. કેટલા? ત્રણ મહિનાનો, બરાબર છે. સત્ર પૂરતો જ હોય છે અને આ જે પાસ છે વિદ્યાર્થી પાસ એ રવિવારના અને જે જાહેર રજાના દિવસો છે, જાહેર રજાના દિવસો છે એ દિવસો દરમિયાન ચાલતો નથી. આ પણ આપણે ખાસ ધ્યાન રાખીશું. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન છે કે ટિકિટ પાછળ લખી આપેલા નાણાં જે છે એનું રિફંડ ક્યાંથી મેળવવાનું હોય છે? ટિકિટ પાછળ જે રકમ તમને લખવામાં આપેલી હોય ને, કદાચ જો ઓગણીસ રૂપિયા તમારી ટિકિટ થઈ હોય પાંચ જણાની, બરાબર, અને એના જે પાંચ રૂપિયા વધતા હોય એ કંડક્ટર પાસે છૂટા ના હોય, બરાબર, તો એ તમને ટિકિટની પાછળ લખી આપશે. તો આ જે નાણાં છે એ તમારે ક્યાંથી મેળવવાના હશે? ડેપો ખાતેથી તમારે મેળવવાના હોય છે, આગલા બસ સ્ટેશનેથી લેવાના હોય છે, ડ્રાઈવર પાસેથી લેવાના હોય છે, કે પછી આપેલ પૈકી કોઈ નહીં? ચલો ફટાફટ આન્સર આપશો કે ટિકિટ પાછળ જે લખી આપવામાં આવેલા જે નાણાં છે, જે રિફંડ છે, બરાબર, એ તમારે ક્યાંથી મેળવવાના હોય છે? સિમ્પલ પ્રશ્ન છે, તો ખાસ આપણે યાદ રાખીશું કે ડેપો ખાતેથી મેળવવાના હોય છે, બરાબર. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે કે એસટીમાં કયા વર્ગના કર્મચારીઓને બોનસ ચૂકવવામાં આવે છે? વર્ગ ચાર, વર્ગ બે, વર્ગ ત્રણ કે પછી આપેલ પૈકી કોઈ નહીં? બરાબર. એસટીની અંદર કયા વર્ગના કર્મચારીઓને બોનસ ચૂકવવામાં આવતું હોય છે? બહુ મસ્ત પ્રશ્ન છે અને સિમ્પલ પ્રશ્ન છે, જે તમને પરીક્ષાની દ્રષ્ટિએ ઉપયોગી થાય એવું છે, બરાબર. તો એ ખાસ આપણે ધ્યાન રાખીશું, બરાબર, એ ખાસ આપણે ધ્યાન રાખીશું કે જીએસઆરટીસીના કયા વર્ગના કર્મચારીઓને બોનસ ચૂકવવામાં આવતું હોય છે. તો આપણે ખાસ યાદ રાખીશું કે વર્ગ ચારના જે કર્મચારીઓ છે જીએસઆરટીસીમાં એસટીની અંદર, એ લોકોને બોનસ ચૂકવવામાં આવતું હોય છે. એના પછી છે સત્તરમા નંબરનો પ્રશ્ન કે ત્રણ વર્ષની મુદત ધરાવતા ફર્સ્ટ એડ તાલીમ સર્ટિફિકેટ કોણ ઇસ્યુ કરે છે? બરાબર, તો આની અંદર શું જવાબ આવશે? તો કે સાહેબ સેન્ટ જોન એમ્બ્યુલન્સ દિલ્હી દ્વારા એ ઇસ્યુ કરવામાં આવે છે, અથવા તો ઇન્ડિયન રેડ ક્રોસ દ્વારા. કોના દ્વારા? ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા, રેડ ક્રોસ સોસાયટી દ્વારા, બરાબર. તો આ પણ આપણે યાદ રાખીશું કારણ કે પરીક્ષાની દ્રષ્ટિએ ઉપયોગી છે અને આપણને બધાને યાદ જ છે, કારણ કારણ કે આપણે કઢાવ્યા છે, બરાબર ને, આ કઢાવેલા છે લાયસન્સો. ઓકે, એના પછી આગળ વધીએ તો નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે બેસ્ટ એપ્રેન્ટિસશીપનો એવોર્ડ છે એ એસટી નિગમને કયા વર્ષે મળેલો છે? એટલે કે બેસ્ટ એપ્રે એપ્રેન્ટિસશીપ એનો એવોર્ડ છે એ એસટીને કયા વર્ષે મળ્યો હતો? તો આપણે યાદ રાખીશું બે હજાર સોળના વર્ષે મળ્યો હતો. કયા વર્ષે મળ્યો હતો? બે હજાર અને સોળના વર્ષે આ એવોર્ડ છે એ ગુજરાત એસટીને મળ્યો હતો. એના પછી આગળ વધીએ તો નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે હાઈવે હોટલ પર બિન અધિકૃત અધિકૃત રોકાણ સબબ ડ્રાઈવર કંડક્ટરનો કેટલો દંડ થાય છે? કહેવાનો મતલબ કે બિન અધિકૃત કે જે નક્કી કરેલા નથી, જેને ટેન્ડર ભરેલું નથી, એવી હોટલે તમે ડ્રાઈવર કે કંડક્ટર પોતાની લાગવગના કારણે જ્યાં બસ ઊભી ત્યાં બસ ઊભી રાખે છે, બરાબર, તો એને કેટલો દંડ ચૂકવવાનો થશે, બરાબર ને? એ દંડને પાત્ર ગણાશે પાછો. ડાયરેક્ટ તમે ગમે ત્યાં બસ ઊભી રાખો એ યોગ્ય, ગમે તે હોટલે તમારા સાગરી જે સંબંધી છે એમની હોટલે ઊભી રાખો તો ના ચાલે, બરાબર. એટલે જેમણે ટેન્ડર ભરેલું છે, જેમણે લાયસન્સ મેળવેલું છે, બરાબર, એમની એમની જગ્યાએ બસ તમારે ઊભું રાખવું પડશે એની હોટલે, તો એને અઢીસો રૂપિયા દંડ ચૂકવવાનો થશે. ઓકે, એના પછી વીસમા નંબરનો પ્રશ્ન છે કે ઈજાને કારણે વહેતું લોહી અટકાવવા બાંધવામાં આવતો પાટો કેટલા કલાક રાખવામાં આવે? એટલે કેટલા કલાક રાખવો જોઈએ, એના પછી તમારે કાઢી નાખવો જોઈએ, બરાબર. ચાર કલાક, બે કલાક, એક કલાક કે ત્રણ કલાક? કોઈ ઈજા થઈ છે, બરાબર, તો ઈજાના કારણે જે તમે પાટો બાંધો છો, બરાબર, એ પાટો તમારે કેટલો સમય સુધી રાખવો જોઈએ, એના પછી તમારે કાઢી નખાય, બરાબર. તો આ આ ખાસ યાદ રાખવા જેવા પ્રશ્નો છે, કારણ કે પરીક્ષાની દ્રષ્ટિએ તમને ઉપયોગી થશે, બરાબર. તો અહીંયા જવાબ આવશે કે એક કલાક રખાય પછી કાઢી નાખવો જોઈએ, કારણ કે એક કલાક પછી જે તમારું લોહી છે એ બંધ થઈ જાય ને પછી પાટો કાઢી નાખવો જોઈએ, કારણ કે પછી રૂજ જલ્દી આવી શકે, બરાબર. ચલો, એનાથી પછી આગળ વધીએ. ઈજાગ્રસ્ત વ્યક્તિને શેનો પુરવઠો ન મળે ત્યારે મગજ, ફેફસા વગેરેને શું થાય છે? નુકસાન થાય છે, બરાબર. લોહીનો, પાણીનો, હવાનો કે આપેલ તમામ. તો આપણે ખાસ ધ્યાન રાખીશું કે જ્યારે કાંઈ અકસ્માત થાય છે અને વ્યક્તિને એના મગજમાં અથવા તો ફેફસામાં, એના મગજમાં જ્યારે લોહી નથી પહોંચતું, બરાબર, ત્યારે એને નુકસાન થવાની સંભાવના છે. ત્યારે આવા દર્દીને આપણે નજીકની હોસ્પિટલમાં શું કરવા પડે? દાખલ કરી દેવા પડે, બરાબર. એટલે અહીંયા શું આવશે? લોહીનો પુરવઠો ના મળે તો એ નુકસાનકારક છે, આ ખોટું છે, પાણીનો નહીં આવે, બરાબર. ચલો, એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, અકસ્માતમાં ઈજા પામેલ વ્યક્તિને ક્યારે બેભાન બની જાય, ક્યારે બેભાન થઈ જાય? અકસ્માત થયો હોય ત્યારે કેવા સંજોગોમાં વ્યક્તિ બેભાન થઈ જાય છે, બરાબર. તો એ આપણે ખાસ યાદ રાખીશું કે જ્યારે વ્યક્તિને શોક લાગે છે, શું લાગે છે? શોક લાગે છે, બરાબર, ત્યારે એ બેભાન થઈ જતો હોય છે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે કે કપાયેલા અંગોવાળા બેભાન દર્દીને કઈ હાલતમાં હોસ્પિટલ ખસેડવાનો રહે છે? બરાબર, કોઈ વ્યક્તિનું કોઈ અંગ કપાઈ ગયું છે અકસ્માત દરમિયાન, તો કેવી અવસ્થામાં એને આપણે દવાખાને લઈ જવો પડે? કે જ્યારે સૂઈ ગયો એટલે કે સૂતેલી હાલતમાં, ખભે ઊંચકીને એને લઈ જવો પડે, ધીમેથી ચલાવીને લઈ જવો પડે કે આપેલ તમામ? તો ખાસ આપણે યાદ રાખશું કે સૂતેલી હાલતમાં એને જે છે એ આપણે દવાખાના ભેગો કરવો જોઈએ. સાથે જે અંગ તૂટી ગયું છે એને હલાવવું જોઈએ નહીં, એને સ્થિર હાલતમાં લઈ જવું જોઈએ.
બરાબર, એ પણ યાદ રાખશું આપણે. એના પછી આગળ છે ચોવીસમાં નંબરનો પ્રશ્ન કે પ્રાથમિક સારવારમાં ઘવાયેલી જગ્યા પર પાટો બાંધવા કેવા પ્રકારનો પાટો વાપરવો જોઈએ? કેવા પ્રકારનો પાટો વપરાય? તો લંબચોરસ પાટો વપરાય. કેવો પાટો વપરાય? લંબચોરસ પાટો વપરાય છે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, અકસ્માતમાં પેટના ભાગમાં ઈજા થઈ હોય ત્યારે કેવું કપડું ઢાંકવું જોઈએ? ભીનું, કોરું, લાંબુ કે પછી આપેલ તમામ? બરાબર, જ્યારે કોઈ અકસ્માત થાય છે ત્યારે પેટના ભાગમાં કોઈ ઈજા થઈ હોય તો ત્યાં કેવા પ્રકારનું કપડું જે છે એ તમારે બાંધવું જોઈએ? તો ખાસ ધ્યાન રાખીશું કે ભીનું કપડું ત્યાં બાંધવું જોઈએ. કેવું કપડું? ભીનું કપડું ત્યાં બાંધવું જોઈએ. ઓકે, ચલો એના પછી આગળ વધીએ તો ફરજ દરમિયાન કંડક્ટરે આરટીઓ બેઝ ક્યાં લગાડવાનો હોય છે? આરટીઓ બેઝ ક્યાં લગાડવાનો હોય? ડાબી બાજુ, શર્ટના ડાબી બાજુ લગાડવાનો હોય છે. ઓકે, એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે કે કયા સરકારી દસ્તાવેજો વિના કંડક્ટર તરીકે કામગીરી બજાવી શકાય નહીં? તો એના માટે ખાસ ધ્યાન રાખજો કે જે લાયસન્સ અને બેઝ છે, બરાબર ને, બેઝ આવો સુટકેસ જેવો પેલા બેઝ આવતો, પિત્તળનો આવતો, બરાબર છે. તો આ ના હોય ને તો તમે કંડક્ટર તરીકેની કામગીરી બજાવી શકતા નથી, બરાબર છે. તો લાયસન્સ અને બેઝ આવશે. ઓકે, એના પછી નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે ફરજ પર ચડતા કંડક્ટરને અપાતી પરચુરણની રકમ કયા નામે ઓળખાય છે? ઇમ્પ્રેશન કેસ કહેવાશે, બરાબર. અને કેટલી આપવામાં આવે છે? રૂપિયા પચીસ. ઓકે, ચલો એના પછી આગળ આવે છે નેક્સ્ટ આપણો પ્રશ્ન કે એસટી કંડક્ટરને ગણવેશનું કાપડ કઈ જોગવાઈ હેઠળ આપવામાં આવે છે? જે ખાખી કલરનું કાપડ આપવામાં આવે છે, બરાબર ને, એ કાપડ કઈ જોગવાઈ હેઠળ આપવામાં આવે છે? તો એસટી સેટલમેન્ટ જોગવાઈ હેઠળ આપવામાં આવે છે. શેના અંતર્ગત આપવામાં આવે છે? એસટી સેટલમેન્ટ અંતર્ગત આપવામાં આવે છે. ઓકે, એના પછી આગળ વધીએ તો નેક્સ્ટ છે કે કંડક્ટર ગણવેશમાં અપાતું શર્ટ કેવું હોય છે? હાફ બાયનું હોય છે, ફૂલ બાયનું હોય છે, ટી શર્ટ ટાઈપ હોય છે કે પછી આપેલ તમામ? તો આપણે ખાસ યાદ રાખીશું કે કંડક્ટર ગણવેશમાં જે આપવામાં આવતું જે શર્ટ છે એ કેવા પ્રકારનું હોય? તો કે સાહેબ ફૂલ બાયનું હોય છે, બરાબર. કેવું હશે? ફૂલ બાયનું હોય છે. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ આપણો પ્રશ્ન જોઈએ. એ પહેલા જો તમે અલગ અલગ પરીક્ષાઓની તૈયારી કરો છો તો એના સ્પેશિયલ ટેસ્ટ સિરીઝ અત્યારે અડ્ડા ટ્વેન્ટી ફોર સેવનના પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ છે. તમને બધાને ખબર છે કે મેક્સિમમ રીડિંગ કરવું જોઈએ, બરાબર. એના પછી મેક્સિમમ શું આવશે? રિવિઝન આવશે, બરાબર. એના પછી શું આવશે? તો કે મેક્સિમમ ટેસ્ટ સોલ્યુશન કરવાનું થશે, બરાબર. મેક્સિમમ ટેસ્ટ સોલ્યુશન કરવાના થશે. ઓકે, તો તમારું રીડિંગ રિવિઝન થઈ ગયું હોય તો તમે ટેસ્ટ સોલ્વ કરો તો તમારી જે પરીક્ષામાં થનારી જે ભૂલો છે એને તમે નિવારી શકો છો, બરાબર. તો ટેસ્ટ ઉપલબ્ધ છે અડ્ડા ટ્વેન્ટી ફોર સેવનના પ્લેટફોર્મ ઉપર. એક તો છે વનરક્ષક માટેની ત્રીસ ફૂલ લેન્થ ટેસ્ટ ઉપલબ્ધ છે, બરાબર. આરએમસી જુનિયર ક્લાર્કની દસ ફૂલ લેન્થ ટેસ્ટ ઉપલબ્ધ છે. એસએસસી જીડીની પાંચ ફૂલ લેન્થ ટેસ્ટ ઉપલબ્ધ છે, બરાબર. ટીડીઓની દસ ફૂલ લેન્થ ટેસ્ટ ઉપલબ્ધ છે. ઓકે, તો આ ટેસ્ટ સિરીઝની અંદર તમે જોઈન થઈ શકો છો. એના માટે તમારે કયો કોડ યુઝ કરવાનો છે? તો કે વાય પાંચ નવ સાત. આ કોડનો તમે ઉપયોગ કરો છો તો તમને આકર્ષક ડિસ્કાઉન્ટ મળે છે. ટેસ્ટ પેકની અંદર આકર્ષક ડિસ્કાઉન્ટ તમે મેળવવા માટે વાય પાંચ નવ સાત કોડનો તમે ઉપયોગ કરી શકો છો. એનાથી આગળ વધીએ તો નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે કંડક્ટર ગણવેશમાં શર્ટને કેટલા ખિસ્સા હોય છે? બરાબર, તો કંડક્ટર ગણવેશમાં બે ખિસ્સા હોય. કેટલા? બે ખિસ્સા હોય. એક ડાબી બાજુ એક ખિસ્સું હોય છે, બરાબર, અને એક જમણી બાજુ એક ખિસ્સું હોય છે, બરાબર ને? એક ડાબી બાજુ એક ખિસ્સું હોય છે, બરાબર, અને એક જમણી બાજુ એક ખિસ્સું હોય છે, બરાબર. તો આ આપણે ખાસ યાદ રાખીશું. ઓકે, ચલો એનાથી આગળ નેક્સ્ટ બત્રીસમા નંબરનો પ્રશ્ન છે કે રિટર્ન જર્ની માટે ટિકિટ લેનારે કેટલા દિવસમાં રિટર્ન મુસાફરી કરવાની હોય છે? તો આપણે ખાસ યાદ રાખીશું કે જ્યારે રિટર્ન જર્ની હોય, બરાબર, આવવાનું અને જવાનું, બરાબર, તો એના માટે તમારે સાત દિવસની અંદર રિટર્ન મુસાફરી કરવાની હોય. કેટલા? સાત દિવસની અંદર. ઓકે, એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે કે રિટર્ન મુસાફરી માટે ભાડામાં અપાતી રાહત કઈ મુસાફરી માટેની હોય છે? જતા માટે હોય છે, આવતા માટે હોય છે કે જતા આવતા બંને માટે હોય છે? તો ખાસ યાદ રાખીશું કે જતા અને આવતા બંને માટે જે છે એ રાહત આપવામાં આવેલી હોય છે. એના પછી નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે રિટર્ન મુસાફરી ટિકિટમાં જતા આવતાની મુસાફરી ભાડામાં કેટલા ટકા રાહત આપવામાં આવતી હોય છે? તો ખાસ આપણે યાદ રાખીશું કે દસ ટકા, જો તમારું ત્રણસો રૂપિયા ભાડું થતું હોય તો દસ ટકા એટલે ત્રીસ રૂપિયા તમને રાહત મળે, બરાબર, દસ ટકા રાહત આપવામાં આવે છે. એના પછી છે નેક્સ્ટ પ્રશ્ન પાંત્રીસમાં નંબરનો કે એસટી બસોનું સમયપત્રક મોબાઈલ વેબસાઇટ ઉપરાંત અન્ય ક્યાં જોવા મળે છે? તો ખાસ યાદ રાખજો કે અન્ય બસ સ્ટેશન પર તમે સમયપત્રક જોઈ શકો છો, બરાબર, બસ સ્ટેશન ઉપર પણ તમને સમયપત્રક જે છે એ જોવા મળતું હોય છે. એનાથી આગળ વધીએ તો નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે રાજ્ય સરકારની કઈ નીતિ અન્વયે એસટીની વોલ્વો અને એસી બસો દોડાવવામાં આવે છે? તો ખાસ ધ્યાન રાખજો, વધુ બસ સારી બસ, આ નીતિ અંતર્ગત જે છે બસો જે છે એ વોલ્વો બસો અને એસી બસો જે છે એ દોડાવવામાં આવતી હોય છે. એના પછી નેક્સ્ટ આગળ વધીએ તો સાડત્રીસમાં નંબરનો પ્રશ્ન છે કે બસ સ્ટેન્ડો પર કેબિન અને કમ્પ્યુટર સાથેની જે વ્યવસ્થા છે એ કયા નામે ઓળખવામાં આવે છે? તો બસ સ્ટેશન ઉપર જે કેબિન અને કમ્પ્યુટર સાથેની વ્યવસ્થા છે એને નાગરિક સુવિધા કેન્દ્ર નામ આપવામાં આવ્યું છે. શું નામ આપવામાં આવે છે? નાગરિક સુવિધા કેન્દ્ર એને નામ આપવામાં આવેલું હોય છે, બરાબર છે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે આપણો કે મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો ને અઠ્યાસીની કઈ કલમમાં કંડક્ટર શબ્દની વ્યાખ્યા આપવામાં આવેલી છે? બરાબર, જો આ પ્રશ્ન પણ પૂછાઈ શકે એવો છે, બરાબર. તો કઈ કલમ આવશે? કલમ બે ની અંદર કંડક્ટરની વ્યાખ્યા જે છે એ આપવામાં આવેલી છે. એના પછી છે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન કે કંડક્ટર ટ્રંક બેગ પર એસટીનો મોનોગ્રાફ એટલે કે એસટીનો જે લોગો છે એ કયા રંગમાં ચિતરેલો હોય છે? સફેદ, ભૂરો, પીળો કે પછી લાલ? તો આપણે યાદ રાખીશું કે સફેદ રંગમાં એ જે લોગો છે એ ચિતરેલો હોય છે.
બરાબર. એના પછી નેક્સ્ટ આપણો પ્રશ્ન ચાલીસમો અને અંતિમ પ્રશ્ન છે કે મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો ને અઠ્યાસીની કઈ કલમ મુજબ કંડક્ટર લાયસન્સની જોગવાઈ છે એનો ઉલ્લેખ કરવામાં આવેલો હોય છે? તો આપણે યાદ રાખીશું કે કલમ ઓગણત્રીસ મુજબ કંડક્ટર લાયસન્સની જોગવાઈનો ઉલ્લેખ કરવામાં આવેલો હોય છે. બરાબર છે. તો મિત્રો, આ પ્રશ્નો આપણે જોયા. આગળ વાત કરીએ તો જો તમે જીએસઆરટીસીની ડ્રાઈવર કે કંડક્ટરની preparation કરી રહ્યા છો તો ડ્રાઈવર અને કંડક્ટર માટે સ્પેશિયલ બેચ કોર્સ અડ્ડા ટ્વેન્ટી ફોર સેવનના પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ છે. બરાબર. તો આ બેચ કોર્સની અંદર તમે જી પાંચ નવ સાત આ કોડનો ઉપયોગ કરીને જોડાવ છો તો તમને મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળે છે. બરાબર. એની અંદર પાછા તમે કોઈને એડ કરો છો એટલે વળી પાછું એક ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળે છે. બરાબર. તો આ કોડનો અવશ્ય ઉપયોગ કરો અને જો તમે ડ્રાઈવર કે કંડક્ટરની preparation કરવા માંગો છો તો અમારી સાથે જોડાઈ શકો છો. ઓકે, તો આવતીકાલે મળીએ બપોરે ત્રણ વાગે, બરાબર ને? કાલે ત્રણ વાગે લેક્ચર છે આપણું, ત્રણ વાગે આરએમસીની મેરાથોન છે. બરાબર. તો ત્રણ વાગે મળીએ, ત્યાં સુધી વિડીયોને લાઇક અવશ્ય કરો, શેર કરવાનો બાકી હોય તો શેર કરો અને જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દો. મળીએ આવતીકાલે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.